Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
આ કળિયુગ જ કહેવાય. એક પિતાએ જલ્લાદને પણ સારો કહેવડાવે તેવી ક્રૂરતાની હદ વટાવી હોવાની કિસ્સાથી હડકંપ. પોતાની દીકરીને કેનાલમાં ફેંકી દીધાના સમાચારથી પંથકમાં ફિટકાર. પોતાની સગી સાત વર્ષની એકદમ તંદુરસ્ત જીવતી દીકરીને કેનાલમાં ફેંકી દઈ મોતને ઘાટ ઉતારવાનો આક્ષેપ. કપડવંજ પાસેથી પસાર થતી નર્મદા કેનાલ પર પુલ પરથી ધસમસતા પાણીમાં દીકરીને ફેંકી દઈ મોતને ઘાટ ઉતારવાનો આક્ષેપ. દીકરીની માતા અંજનાબેને સ્પષ્ટ સ્વીકાર્યું છે કે તેના પતિ વિજય સોલંકીએ દીકરીને કેનાલમાં ફેંકી દીધી. સમગ્ર ઘટનાને લઈ મૃતક દીકરી ભૂમિકાના મોસાળ પક્ષ પરિવારે નિષ્પક્ષ તપાસની કરી માંગ. મોસાળ પક્ષના મૃતકના મામા તેમજ નાનાએ ફરિયાદ દાખલ કરી નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. પુત્ર પ્રાપ્તિ માટે દીકરીને કેનાલમાં ફેંકી દઈ માતાજીને બલિ ચઢાવી તેવો મોસાળ પક્ષ દ્વારા ગંભીર આક્ષેપ. મૃતક દીકરીના પિતાને દીકરો જોઈતો હતો અને દીકરી ભૂમિકા ગમતી ન હતી, તેથી તેને કેનાલમાં ફેંકી દેવાનો આક્ષેપ. દીકરીના મામા તેમજ નાનાએ નડિયાદ ડીએસપી, કપડવંજ ડીવાયએસપી તેમજ આતરસુંબા પોલીસને નિષ્પક્ષ તપાસ કરી ચોક્કસ ફરિયાદ દાખલ કરવા માટે રજિસ્ટર એડી કર્યું. દીકરીના મોત પાછળ જે પણ ગુનેગાર હોય તેને કડકમાં કડક સજા કરવાની માંગ કરી.
જો અહીં કન પ્રસંગ હતો ને આમ શ્રીમંત જેવું, તે કઈ બધો જમવા આવ્યો પહેલાં.
હમ.
પછી થોડી વાર થઈને એકલો બાઇક બગડેલું હતું, તે બાઇક હોશ કરાવીને પછી એ કે ને મારા ઘરવાળા કે આપણે દીપેશ્વરી દર્શન કરવા જઈએ, પૂનમ હતી ને એટલે એટલા વાગે અહીંથી નવરા થઈને જ્યાં ને તો ઘેર એકલા બાઇક હોશ કરાવવા જ્યાં. પછી બાઇક હોશ કરાવીને સીધો અમે પૂનમે ગયો અને તો દર્શન કર્યું ના કર્યું કશું જ નહીં. મને તો પેલી એ માતાજી આમ જોવાય નહીં દીધી બસ એમ કરીને પછી તરત પાછો અને એટલી ઝડપી લઈને નાઠો ને કે ઉતાવળમાં તો આમ ચાંદનો પ્લાન હોય ને એમ જ બસ. અને ઘેર આવીને પછી ઘેરે નહીં એ પહેલાં પલે ઊભું રાખ્યું એક પલે ખાસું આમ આમ પલ પહેલાં એક વખત અમે કોક મરી ગયેલું જોયું
હમ. કયા પુલે? હમ.
એ કન અમે એવા પલે પછી ખાસી વાર ઊભું રાખ્યું. પછી મને આમ એ પલે બીક લાગી, ચમ ઊભું રાખ્યું એમ કે એમ તાજી જઈએ એમ જઈએ એમ તાજી એમ તો સુધી તેમ જ. પછી આ ઉપર નાખીએ ને એ બાપલે આવ્યો. પછી એ એ બાપલે ઊભો રહ્યો અને હું મારા હાથમાં ઠેલો પાછો, એ કે હે ને મારી છોકરી કમ મારા મોમાન ઘેર જતું રહું હે, તે મૂકું અત્યારે રાત પર જઈએ તે કે આમ રાતે નહીં જવું આપણે એમ એમ કરીને પાછો મૂકી ઘેર ઘેર જતો રહીએ. ખાસી વાર પાછો આ પલે પા ઊભી રાખી, ફરથી ઊભી રાખી દીધી. પછી મેં કીધું ચમ ઊભી રાખી દીધી, ફરથી નહીં કર. પછી કે ખાલ ચડી જઈએ પગે મને એમ, એ ખાસી વાર આમ આમ જ કરી ગયો. પછી એથી આ છોકરી તો છે બાજુ, મને તો એ જ ફફડાટ હોય ને કે તારે એમ એ ઊભી ચમ રાખી. પછી આ છોકરી છે બાજુ મને ખબર નહીં. પછી એના હાથમાં લઈ લીધી તરત અને પછી એ મારા ઘરવાળાએ આમ હાથમાં લીધી અને પછી થેલો એકલો મારા હાથમાં.
કોના હાથમાં લીધી?
અને પછી આમ પછી તો મને એ ખબર જ ના હોય ને કે હું રમારે પછી ફેંકવા લીધી. એ તો આપણું નોમસ તાનું કરો તો શું કરવાનું એ વ્યક્તિના મગજમાં એક આપણને શું ખબર. પછી આમ આમ ફેંક્યા પછી ફેંક્યા પછી મેં એક આમ જોઈ રહી હું ખાસી વાર તરત જોવા જઈ અને ખસી ગયો ખાસો ખાસી છેક દૂર જતો રહ્યો પાછળ અને હું જોઈ રહી હું એકલો હું જ દેખાવ ને એમ કેમેરામાં તો એમ. પછી પછી મેં પાછી ખસી જઈ નહીં, મારા પગ પાછળથી અદ્ધર કરી દે તો. પછી બાઈકો વાળા બે હતા ને એ લોકોને મેં એક ખાસું આમ અહીંયા આવો કાકા મારી જોડે આવો, પણ કોઈ ના આયા. એ લોકોએ બાઈકો પાછી વાળી દીધી, બે બાઈકો કેવું કોક હતું. પછી આને મને હાથ પકડી દીધી આમ ન મને હું એ પરવા અંદર પરવાની જતી મૂકું ડેમ હે ને તે કોક પકડીને આમ પકડી તો રે થોડીક વાર. પણ પછી મન વિચાર આવી ગયો કે એટલા પાણી મને કોણ કાઢશે એમ તો પછી જ્યાં બીજા ભાઈ કઈ એ નહીં ઊભું રાખી, એ પેલા પલે ઊભું રાખીને પછી બીજા પલે ઊભું રાખી.
એટલે
પછી તમે ઘેર આવતા રહ્યા?
પછી છોકરી પડી ગયા પછી આ મને બાઈક પર બે એમ બેસી જ જાતી એમ. પછી હું પૂછતી પૂછતી જાય હું તમે આવું ચમ કરી ચમ કરી, પણ મને કશું કીધું ના. અને બધા પછી ફોન પેલા કે ને ફોનમાં રિચાર્જ નહીં એમ એક જ, બીજું તો કોઈ હતું નહીં.
બરોબર.
મારું નામ ચૌહાણ અવિનાશ કુમાર ભલાભાઈ છે. ગામ હેમતાજીના મુવાડા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે રાત્રે સાડા દસ વાગે મારા મોટા ભાઈનામાં ફોન આવ્યો કે તમારી બેનની છોકરીને કેનાલમાં નાખી દીધી છે. તો અમે જે તે વ્યક્તિ જોડે તપાસ કરાવી તો એને કશું એવું જણાતા અમે સવારે રાત્રે ના ગયા, સવારે અમે ગયા. સવારે તો પહોંચ્યા તો મારી બેન જોડે માલવણ ગામે પહોંચ્યા. મારી બેને અમને કીધું કે એના પપ્પાએ કેનાલમાં નાખી દીધી છે. તો અમે સો નંબર પર ફોન ડાયલ કરી અને પોલીસને જાણ કરી. પોલીસ કેનાલને પરત ફરતા અમે માલ વાઘાવત બ્રિજ ઉપર અમે માલવણથી પાછા પહોંચ્યા અને બે કલાક પ્રોસેસિંગ પછી મારી બાની ભૂમિકાની લાશ મળી અને પછી અમે એ લઈને અને આતરસુંબા પોલીસ સ્ટેશને એફઆઈઆર લખાવા ગયા.
પછી એફઆઈઆર
ના લખી પછી શું થયું?
એટલે એફઆઈઆર એ લોકો કે પોસ્ટમોર્ટમ થઈ જાય પછી આપણે કરીએ, પણ અમે પોસ્ટમોર્ટમ બધું પતી ગયા પછી અમે કીધું કે એફઆઈઆર અમારા બંને, મારી બેન અંજના અને વિજય બંને સામે એફઆઈઆર લખાવી છે, પણ એ લોકો કે તમારાથી કશું થાય ના. આ ટોટલ ઘટનાને પોલીસે દબાવવાનો પ્રયત્ન કર્યો.
પછી શું કર્યું?
પછી આ અમે પરત પાછા ફર્યા અને અમે કપડવંજ ગયા. કપડવંજ જઈ અને અમારા વકીલ મારફતે અમે ડીવાયએસપી, ડીએસપી કપડવંજ અને નડિયાદ એ જગ્યાએ રજિસ્ટર રેડી કરીને લેખિતમાં ફરિયાદ દાખલ કરી.
મારી નાખવાનું કારણ શું લાગે?
મારી નાખવાનું કારણ દીકરા પ્રાપ્તિ અને અંધશ્રદ્ધાના કારણે.